નમસ્તે વિદ્યાર્થી મિત્રો, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે ગયા વિડીયોમાં સંખ્યાઓનું વિસ્તરણ શીખી ગયા. હવે આજે આપણે જોઈશું ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. આ બંને પદ્ધતિમાં સંખ્યાઓને કઈ રીતે લખાય છે અને કઈ રીતે વંચાય છે એ આપણે આજે જોઈશું. જુઓ, અહીંયા જે સંખ્યા આપી છે આ સંખ્યાઓને કોમા આપ્યો નથી, બરાબર, અલ્પવિરામ નથી, તો આ સંખ્યાને તમે કઈ રીતે વાંચશો? તો વિદ્યાર્થીઓ, મુશ્કેલી પડશે ને આપણને. તો આપણે અહીંયા જોઈએ કે સંખ્યાઓને બે રીતે વાંચવામાં આવે, તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અને બીજું આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. તો અહીંયા આપણે પહેલાં તો જોઈશું ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. તો હવે આપણે જોઈએ ઝીરો, એકમથી ચાલુ કરીએ. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં સૌપ્રથમ આવે એકમ, દશક, પછી સો, અને આ જે લીટી દર્શાવે છે કોમા, બરાબર? સો પછી આવશે કોમા, પછી હજાર, દસ હજાર, ફરી કોમા, લાખ, દસ લાખ, ફરી કોમા અને કરોડ, દસ કરોડ. તો હવે આપણે જોઈએ અહીંયા જે સંખ્યા આપી છે એને આપણે આ પદ્ધતિ પ્રમાણે લખીએ. તો ઝીરો એકમનો અંક હોવાથી એકમના અંકમાં આવશે, એકમના ખાનામાં આવશે. બે છે દશકના ખાનામાં, ત્રણ સોમાં આવશે, પાંચ હજારના ખાનામાં, સાત દસ હજારમાં અને ચાર આવશે લાખના ખાનામાં. તો આ સંખ્યાને વાંચીશું ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ. આ સંખ્યાને આપણે આ રીતે વાંચીશું. હવે જોઈએ બીજા નંબરની સંખ્યા, તો છે પાંચ, જે આવશે એકમના ખાનામાં, ત્યારબાદ આપ્યો છે એક દશકના ખાનામાં, પછી આવે છે બે સોના ખાનામાં, સાત એ હજારના ખાનામાં આવશે, ચાર આવશે દસ હજારના ખાનામાં, આઠ આવશે લાખના ખાનામાં અને નવ આવશે દસ લાખના ખાનામાં. તો આને કઈ રીતે વાંચીશું? અઠ્ઠાણું લાખ સુડતાળીસ હજાર બસો પંદર. હવે આવશે ત્રીજો નંબર, એમાં જોઈએ છેલ્લે છે ઝીરો, જે એકમના ખાનામાં, એક આપ્યો છે દશકના ખાનામાં, ત્રણ આવશે સોના ખાનામાં, પાંચ આવશે હજારના ખાનામાં, ચાર દસ હજારમાં, છ આપ્યો છે લાખના સ્થાનમાં, સાત છે દસ લાખમાં અને નવ છે કરોડના સ્થાનમાં. બરાબર? હવે આ સંખ્યાને કઈ રીતે વાંચીશું? તો નવ કરોડ છોતેર લાખ પિસ્તાળીસ હજાર ત્રણસો દસ. બરાબર? નવ કરોડ છોતેર લાખ પિસ્તાળીસ હજાર ત્રણસો દસ. હવે આગળ ચોથી સંખ્યા જોઈએ. ચાર આપ્યો છે એકમના ખાનામાં, નવ છે દશકના ખાનામાં, સોના ખાનામાં ઝીરો છે, હજારના ખાનામાં આઠ, દસ હજારના ખાનામાં પાંચ, ત્યારબાદ લાખના ખાનામાં છે ચાર, દસ લાખના ખાનામાં છે ઝીરો અને ત્રણ આપ્યું છે કરોડમાં. તો આને વંચાશે ત્રણ કરોડ ચાર લાખ અઠ્ઠાવન હજાર ચોરાણું. બરાબર? અને આ રીતે વાંચવામાં આવશે. હવે આપણે જોઈએ કે આ જે છે પેજ નંબર અગિયારમાં પ્રયત્ન કરો છે, એનો આ દાખલા નંબર એક છે, એનું સોલ્યુશન છે. હવે આમાં જે આપ્યું છે સંખ્યાઓનું વિસ્તરણ પણ આપણે કરવાનું છે. તો હવે આપણે જોઈએ સંખ્યાઓને, આ જ સંખ્યાઓનું વિસ્તરણ કઈ રીતે કરવું. તો હવે આપણે જોઈએ વિસ્તરણ. તો પહેલી સંખ્યા છે આપણી ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ. બરાબર? આપણે કોમા કઈ રીતે મૂકશું? તો એકમ દશક સો કોમા હજાર દસ હજાર કોમા લાખ. બરાબર? હવે આપણે જોઈએ આગળ એકમ દશક સો કોમા હજાર દસ હજાર કોમા લાખ દસ લાખ. ત્રીજી સંખ્યામાં જોઈએ એકમ દશક સો કોમા હજાર દસ હજાર કોમા લાખ દસ લાખ કોમા કરોડ. છેલ્લી સંખ્યા જોઈએ એકમ દશક સો કોમા હજાર દસ હજાર કોમા લાખ દસ લાખ કોમા કરોડ. બરાબર? તો આ રીતે આપણે એમાં કોમા મૂકી શકીએ, અલ્પવિરામ મૂકી શકીએ. હવે આપણે જોઈએ વિસ્તરણ. તો આ સંખ્યાઓનું વિસ્તરણ એટલે શું? છૂટું પાડવું. બરાબર? આ સંખ્યાઓને આપણું વિસ્તરણ આપણે કરીએ. તો સૌપ્રથમ છે ચાર, જે છે લાખના ખાના, લાખના સ્થાનમાં, તો લાખ લખીશું.
વત્તા સાત જે છે દસ હજારના સ્થાનમાં, તો દસ હજાર લખીશું, સાત ગુણ્યા દસ હજાર વત્તા પાંચ આપ્યું છે હજારના સ્થાનમાં, તો પાંચ ગુણ્યા હજાર વત્તા ત્રણ છે સોના સ્થાનમાં, તો ત્રણ ગુણ્યા સો વત્તા બે છે દશકના સ્થાનમાં, માટે બે ગુણ્યા દસ. હવે આપણે બીજા નંબરની સંખ્યા જોઈએ. નવ છે દસ લાખના સ્થાનમાં, માટે નવ ગુણ્યા દસ લાખ વત્તા આઠ છે લાખના સ્થાનમાં, માટે આઠ ગુણ્યા લાખ વત્તા ચાર આપ્યા છે દસ હજારના સ્થાનમાં, ચાર ગુણ્યા દસ હજાર વત્તા સાત આપ્યા છે હજારના સ્થાનમાં, સાત ગુણ્યા હજાર વત્તા બે આપ્યા છે સોના સ્થાનમાં, બે ગુણ્યા સો વત્તા એક છે દશકના સ્થાનમાં, એક ગુણ્યા દસ વત્તા પાંચ ગુણ્યા એક. પાંચ છે એકમના સ્થાનમાં, માટે પાંચ ગુણ્યા એક. હવે ત્રીજી સંખ્યા જોઈએ. નવ આપ્યા છે કરોડના સ્થાનમાં, માટે નવ ગુણ્યા કરોડ વત્તા સાત ગુણ્યા દસ લાખ વત્તા છ ગુણ્યા લાખ વત્તા ચાર ગુણ્યા દસ હજાર વત્તા પાંચ ગુણ્યા હજાર વત્તા ત્રણ ગુણ્યા સો વત્તા એક ગુણ્યા એક. બરાબર? હવે આપણે જોઈશું ચોથી સંખ્યાનું વિસ્તરણ. ત્રણ આપ્યો છે કરોડના સ્થાનમાં, માટે ત્રણ ગુણ્યા એક કરોડ વત્તા ઝીરો છે તો ઝીરોને આપણે નહીં લખીએ. હવે લખીશું ચાર જે છે લાખના સ્થાનમાં, તો ચાર ગુણ્યા લાખ વત્તા પાંચ ગુણ્યા દસ હજાર થશે. પાંચ છે દસ હજારના સ્થાનમાં વત્તા આઠ આપ્યા છે હજારના સ્થાનમાં વત્તા ઝીરો છે, પછી છે નવ આપ્યા છે દશકના સ્થાનમાં માટે નવ ગુણ્યા દસ, વત્તા ચાર છે એકમના સ્થાનમાં માટે ચાર ગુણ્યા એક. બરાબર? આ થયું સંખ્યાઓનું વિસ્તરણ, જે અગાઉના વિડીયોમાં આપણે જોઈ ગયા છીએ. હવે આપણે જોઈશું કે આમાં જે પ્રશ્નો આપ્યા છે ને આપણને, કે સૌથી નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યા, ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ, તો આ આપણે જોઈશું. સૌથી નાની સંખ્યા અહીંયા આપણી બનશે પહેલી ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ. બરાબર? આ સૌથી નાની સંખ્યા છે. હવે સૌથી મોટી સંખ્યા કઈ આપણે અહીંયા બનશે? તો કે બે સંખ્યાઓ કરોડના સ્થાનમાં આવે છે, બરાબર? બે સંખ્યાઓમાં કરોડ સુધીના નંબર છે. તો હવે આમાં નવ છે અને આમાં પહેલો અંક બને છે ત્રણ, તો નવ એ ત્રણ કરતાં મોટો, માટે આ સંખ્યા આપણી મોટી થશે. ત્રણ નંબરની સંખ્યા જે છે એ આપણી સૌથી મોટી સંખ્યા બનશે અને એક નંબરની સંખ્યા આપણી સૌથી નાની સંખ્યા બનશે. મોટી સંખ્યા કઈ બનશે આપણી? નવ કરોડ છોતેર લાખ પિસ્તાળીસ હજાર ત્રણસો દસ. જ્યારે નાની સંખ્યા કઈ બનશે? ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ. હવે આપણને નાની અને મોટી સંખ્યા તો મળી ગઈ, બરાબર? તો ચડતો ક્રમ એટલે શું? તો કે નાનેથી લઈને મોટી સંખ્યાઓનું ક્રમિક ગોઠવણ. સૌથી નાની સંખ્યા પછી એનાથી મોટી, એનાથી મોટી, એ રીતે ક્રમ આગળ વધે એને કહેવાય ચડતો ક્રમ. તો પહેલા નંબર પર કઈ સંખ્યા આવશે આપણી સૌથી નાની? તો આ સંખ્યા આપણી પહેલા નંબર પર આવશે, બરાબર? હવે આ સંખ્યા આપણી ચોથા નંબર પર આવશે, આ જે સૌથી મોટી છે. હવે આ બે સંખ્યાઓ બચી આપણી પાસે, આ અને આ. તો આમાં નાની કઈ બનશે? તો કે અઠ્ઠાણું લાખ વાળી નાની સંખ્યા બનશે અને ત્રણ કરોડ વાળી મોટી. તો પહેલા પછી બીજા નંબર પર આ સંખ્યા આવશે અને ત્રીજા નંબર પર આ સંખ્યા આવશે. તો ચલો આપણે એને લખી લઈએ. તો આપણી સૌથી નાની સંખ્યા આ બની, સૌથી મોટી આ સંખ્યા બની નવ કરોડ વાળી, અને ચડતો ક્રમ આપણે હમણાં જોઈ ગયા એ મુજબ આપણે અહીંયા ગોઠવ્યો છે. હવે ઉતરતો ક્રમ એટલે શું? તો જે સંખ્યાને ચડતા ક્રમમાં આપણે ગોઠવી હોય એ સંખ્યાને જો ઉતરતા ક્રમમાં ગોઠવવી પડે તો આપણે શું કરવાનું? તો કે પાછળથી લઈને ઊંધા ક્રમમાં સંખ્યાઓ લખી દેવાની, તો બની જાય આપણો ઉતરતો ક્રમ. તો આ પાછળ છેલ્લી સંખ્યા આપણી છે નવ કરોડ છોતેર લાખ પિસ્તાળીસ હજાર ત્રણસો દસ. ત્યારબાદ બીજા નંબર પર આપણી સંખ્યા આવશે ત્રણ કરોડ ચાર લાખ અઠ્ઠાવન હજાર ચોરાણું. ત્રીજા ક્રમ પર આપણી સંખ્યા આવશે અઠ્ઠાણું લાખ સુડતાળીસ હજાર બસો પંદર. અને છેલ્લી સંખ્યા આપણી સૌથી નાની કઈ બનશે? ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો ને વીસ. તો આ થઈ ગયો આપણો ઉતરતો ક્રમ. તો વિદ્યાર્થીઓ, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વીડિયો તમને મળતા રહે.